સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો દિલ્હી બ્લાસ્ટ કેસનો આરોપી આમિર રાશિદના દસ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પટિયાલા હાઉસ કોર્ટે આતંકી આમિર રાશિદના રિમાન્ડ મંજૂર કર્યા છે. એનઆઈએ આતંકી આમિર રાશિદની કસ્ટડી મળી. આતંકી ઉમરને આઈ ટ્વેન્ટી કાર આપી હતી. આતંકી આમિરને બોમ્બ બ્લાસ્ટની જગ્યાએ એનઆઈએની ટીમ લઈ જશે અને તપાસનો ધમધમાટ પણ હવે શરૂ થશે. દિલ્હી બ્લાસ્ટ કેસનો આરોપી આમિર રાશિદ કે જેના દસ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પટિયાલા હાઉસ કોર્ટે આતંકી આમિર રાશિદના રિમાન્ડ મંજૂર કર્યા છે. એનઆઈએ આતંકી આમિર રાશિદની કસ્ટડી મળી. આતંકી ઉમરને આમિરે આઈ ટ્વેન્ટી કાર આપી હતી, જે આઈ ટ્વેન્ટી કાર મારફતે બ્લાસ્ટ થયો હતો. આતંકી આમિરને બોમ્બ બ્લાસ્ટની જગ્યાએ એ દિલ્હીના એ મેટ્રો સ્ટેશન વિસ્તારમાં લઈ જવામાં આવશે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે. આતંકીના રિમાન્ડ મંજૂર થયા છે. એનઆઈએ હવે તપાસ કરશે. દિલ્હી બ્લાસ્ટ કેસનો આરોપી આમિર રાશિદ કે જેના દસ દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. પટિયાલા હાઉસ કોર્ટે આતંકી આમિર રાશિદના રિમાન્ડ મંજૂર કર્યા છે. બ્લાસ્ટની જગ્યાએ આતંકીને લઈ જવામાં આવશે. એનઆઈએ આતંકી આમિરની વધુ પૂછપરછ પણ કરશે. તો આ તરફ આતંકવાદી શાહીનની પૂછપરછમાં એક મોટો ખુલાસો થયો છે. શાહીને ત્રણ વખત પાકિસ્તાનની મુસાફરી કરી. આતંકીએ વર્ષ બે હજાર તેરમાં થાઇલેન્ડની મુસાફરી કરી હોવાનો પણ પર્દાફાશ થયો. શાહીન વારંવાર અપડેટ કરતી હતી પોતાનો પાસપોર્ટ. ત્રણ પાસપોર્ટમાં અલગ અલગ સરનામા અને નામનો ઉલ્લેખ કરાયો હતો. યુએઈમાં નોકરી દરમિયાન શાહીને અનેક આતંકીઓ સાથે સંપર્ક કર્યો હોવાનો પણ એક મોટો ખુલાસો થયો છે. આતંકવાદી શાહીનની પૂછપરછ થઈ રહી છે અને એમાં અનેક ચોંકાવનારા મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્રણ વખત થાઇલેન્ડની મુસાફરી કરી હોવાનો પણ એક મોટો ખુલાસો. આતંકીએ વર્ષ બે હજાર તેરમાં મુસાફરી પણ કરી હતી. સનાતન પર પ્રહાર કરનારાઓને કથાકાર જિગ્નેશ દાદાની ચેતવણી. જિગ્નેશ દાદાએ કહ્યું, માત્ર સંપત્તિ વધવાથી સ્થિતિ નહીં બદલાય, માણસમાં સારા વિચારો પણ હોવા જોઈએ. સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ દૂર થશે. જિગ્નેશ દાદાએ કહ્યું, સનાતન ઊંડું મૂળ છે. સનાતનને કેવી રીતે કાઢવું તેની કોઈને ખબર નથી. સનાતન ધર્મને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી. આપણે નિશ્ચિત થવાની જગ્યાએ સાવધાન થવાની જરૂર છે. સનાતનની રક્ષાની જવાબદારી માત્ર વ્યાસપીઠની નથી. હાથમાં માળાઓ લેવાથી સનાતની નથી બનાતું. સનાતનને ખરેખર સમજીને આહુતિ આપવાથી રક્ષા થશે તેમ પણ જિગ્નેશ દાદાનું કહેવું છે.
નહીં બદલાય. માણસમાં સારા વિચારો જોશે અને આ સારા વિચારોનું જો કોઈ મૂળ હોય તો કથાઓ છે. દીનું એટલે સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ ચોક્કસપણે દૂર થશે. અને રહી વાત સનાતનની, તો સનાતન તો એટલું ઊંડું મૂળ છે કે જેની કોઈને ખબર જ નથી કે કેમ આને કાપવું જોઈએ. એટલે સનાતનને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી. પણ સનાતનને હાનિ નહીં પહોંચાડે એ ભાવ સાંભળીને આપણે સાવ નિશ્ચિત થઈ જવાની જરૂર નથી, આપણે સાવધાન રહેવાની જરૂર તો છે જ. એટલે આપણે સૌએ ખાલી વ્યાસપીઠ જ સનાતનની રક્ષા કરવા માટે નીકળશે એમ નહીં, હિન્દુ સમાજમાં હિન્દુમાં જન્મ લેનારો માણસ એક એક વ્યક્તિને કહેવો જોઈએ કે અમે સનાતનની રક્ષા કરશું ત્યારે સનાતની બની શકાશે. ખાલી સનાતની કહેવાથી નહીં, હાથમાં માળાઓ લેવાથી નહીં, પણ ખરેખર સનાતન શું છે એને સમજીને જો એમાં આપણે આહુતિ આપીશું તો સનાતનની રક્ષા થશે.
થરાદમાં ખાતર લેવા માટે ખેડૂતોના રીતસરના વલખા. ખાતર ડેપો પર વહેલી સવારે અંધારામાં ખેડૂતો લાઈન લગાવી રહ્યા છે. વહેલી સવારે લાઈન લગાવ્યા પછી પણ ખાતર નથી મળતું. વાવણી સમયે ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખાતરના અભાવે રવિ સિઝનમાં નુકસાનની ભીતિ છે. થરાદ તાલુકામાં બે હજાર ટન ખાતરની જરૂરિયાત છે. હાલ માત્ર સાતસો ટન ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોવાની પણ વાત કરાઈ.
ખાતરની અંદર પંદર દિવસથી ઓટા ખાય છે પબ્લિક. તાર પહેલી બે ગાડી આવી તો વેચાઈ ગઈ છે અને ક્યારે પોચ ઉપર હાલતા નથી, તો ફિંગર આવતી નથી. ફિંગર ના આવે એટલે બૈરોને તેડવા જઈએ તો પોચ જણને હાલે છે ખાતર, પોચ બોરી ઉપર ખાતર મળતો નથી. અને આજે પાક ઉપર સિઝન આવે છતાં એમનો ખાતરની ઓછ પડે છે. જ્યારે જુઓ ત્યારે આજે દસ વર્ષથી ખેડૂતને હેરાન ગતિ છે. અને જ્યારે ખાતર નહીં હોય એટલે જુઓ તો રાતે ચાર વાગે આવીને પબ્લિક હેરાન થાય છે, બાર વાગ્યા સુધી બેસી રહે છે. એમને કોઈ નહીં સુધારો કરતા નહીં, એકથી બે બેહારતા, એક જ ફિંગર ને એક જ માણસ બેહારે છે, એક બારે આપે છે ને એક અંદર બેસે છે. આ લોકો અત્યારે સંખ્યાની અંદર કેટલા પુષ્કળ સંખ્યાની અંદર, પણ કોઈ ખેડૂતો એમ બોલતા નથી કે અમને ખાતર મળતો નથી. અને જ્યારે જુઓ ત્યારે ખાતર માટે લાઈન છે, જેમ રેશન કાર્ડની લાઈન થાય ને એમ રીતના લાઈન લાગે છે. છતાં આ કોઈ વિચાર કરતા નથી. બે ગાડી આવે છે ને કેવો વેચાઈ ગયો, ચાર વાગ્યા પછી કાંઈ મળતું નથી.
પાટણના સરસ્વતી તાલુકામાં વાવેતર સમયે ખાતરની અછત ઊભી થઈ. છેલ્લા એક અઠવાડિયાથી ખાતર મેળવવા માટે ખેડૂતો લાંબી લાઈન લગાવી રહ્યા છે. વહેલી સવારથી ખેડૂતો લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે અને છતાંય ખાતર નથી મળી રહ્યું. ચારથી પાંચ થેલી ખાતર સામે માત્ર એક થેલી મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ડેપો સંચાલકે ઓછી માત્રામાં ખાતર આવતું હોવાનું કહ્યું. કમોસમી વરસાદથી થયેલી નુકસાની પછી હવે વાવેતર કરવામાં પણ મોડું થઈ રહ્યું છે. શિયાળુ પાકના વાવેતર માટે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત હોય છે. ઘઉં, એરંડા, તમાકુ, રાયડાના પાક માટે ખાતર આવશ્યક છે. વહેલી તકે સરકાર ખાતર આપે તેવી ખેડૂતોની માંગ છે.
સવારના સો વાગે આવીને ઊભા છે તો હજુ સુધી કોઈ લાઈન લાઈન કપાતી નથી, બોરી એકે મળતી નથી. ખાતરની બહુ જરૂર છે પણ ખાતર અમને મળતું નથી. અત્યારે ખેડૂતને વીસ વીસ થેલીની ખાતરની જરૂર છે. હવે પીવા પીવા માટે એરંડા પીવા આવી ગયા, રાયડો આવી ગયો, તમાકુ પીવા માટે આવી ગયો. તમાકુમાં એક વીઘામાં ચાર થેલી જુએ એક વીઘામાં, તો ખેડૂત દીઠ ઓછામાં ઓછું ચાર વીઘા પાંચ પાંચ વીઘા તો તમાકુ જ કરેલું હોય છે. અને રાયડો અને એરડા અને ઘઉં આ રીતે ચાર પાંચ પાંચ વીઘામાં વી વી થેલી જુએ. અને અમને અત્યારે હાલ એક થેલી આપે એ જો પૂરતું મળશે તો તો લાઈન તો કપાઈ જાય, હમણાં ઘેર જવું પડશે. વધના પાંચ વાગ્યા સુધી અમે ઊભા રહીએ છીએ અને પૂરું થઈ જાય ખાતર, પાછું વળી ઘેર જવાનું, વળી બીજે દાડે છ વાગે આવીને અમારે ઊભું રહેવાનું. આવી અમારી ખેડૂતોની પરિસ્થિતિ છે ભાઈ.
પોઝિશન બહુ ખરાબ છે. વળી એ અને એના હંગાત પાછી એક થેલી હંગાત ડીઈપી અથવા બોટલ અથવા કોઈ પણ પાવડરનું પેકેટ અમારે લેવું પડે તો જ અમને એક યુરિયા મળે છે, બાકી યુરિયા મળતી નથી. જરૂરિયાત તો પંદરથી વીસ થેલીની છે દરેક એક એક ખેડૂતને, બરોબર? એને તમાકુ છે, રાઈ છે, એરંડા છે, બરોબર? આવી રવિ સિઝન બહુ વાયેલી છે જે આડાવાળી, પણ ખાતરવાનો કોઈ મેળ પડે એવો લાગતો નહીં. આજ વહેલા અમે પાંચ વાગ્યાના ઊભા છીએ.
અને આજે છ વાગ્યાના અમે બધા ખેડૂતો લાઇનમાં ઊભા છે, હજી એક ઠેલીઓ અમને પૂરતી મળી નથી. અને આ લોકો બધા ઠેલીઓ કાળી બજાર કરે છે કે શું કરે, કોઈ સમજણ પડતી નહીં. તો ખરેખર એમના પાછળ સરકારને કાર્યવાહી કરવી પડે અને સરકારને પૂરતો જથ્થો આપવો પડે ખેડૂતોને. અને ખેડૂતો જો અત્યારે પાક જે વાવ્યો છે શિયાળુ પાક, એના માટે ખાતર ના મળે તો ખેડૂત શું પકવે? અને ચોમાસું અમારું હાવ ખરાબ ગયું છે. ચોમાસામાં અમને એક રૂપિયાની પણ આવક નથી. ખેડૂત અત્યારે એકદમ નબળી પરિસ્થિતિમાં છે.
હવે આગળથી આવે એવી રીતે અમે વિતરણ કરે છે. ઓછી બેગો આવે તો એક એક આપે, ઘણી બેગો આવે બે બે આપે અને એનાથી વધારે આવે તો ચાર ચાર આપે. અમે એવું ડીએપી ફરજિયાત આપતા નથી. જે ખેડૂતને લેવું હોય તો ડીએપી આપે છે, ન કે એક એક જેમ સગવડ થાય એમ એમ આ અહીંયા પડ્યું એટલી કડા દુકાનની અંદર પડ્યું એટલી કડા અમે એક એક વેચી એક, કોઈ ખેડૂતને અમે નિરાશ મૂકતા નથી. એટલી ઘડા લાઈન છે, જેટલી ઘડા મારી પાસે સ્ટોક પડ્યો હોય દુકાનમાં એટલી ઘડા બધાને આપી દઉં છું. કોઈ ખેડૂતોને હું
કેટલા દિવસથી આવી પરિસ્થિતિ છે?
આખું ગણવા જાઉં તો છ મહિનાથી કહો તો ખરું. ચોમાસામાં આની આ તકલીફ હતી, અત્યારે આની આ તકલીફ છે, બરાબર. પણ અમે ગાડીઓ લખાયેલી અમને પૂરતું નહીં મળતું, કારણ કે એ શું સહકારી મંડળી અને આપણે જિલ્લા સંઘ તાલુકા સંઘમાં એમાં ફાળવે. હવે અમે એગ્રોમાં આવે એક ટકો આવે અમારામાં, એ એમ કે છે કે તમારે જેમ આવતું હોય અમે ઉપરથી એ રીતનું ફાળવણી કરો.
યુરિયા.
પહેલા નુકસાનીથી પીડાયા, હવે સહાય મળશે કે કેમ તે સૌથી મોટો પ્રશ્નાર્થ છે. મોરબીના ચરાડવા ગામે સહાય ફોર્મ ભરવા માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. વહેલી સવારથી જ ખેડૂતોની ફોર્મ ભરવા માટે લાઈનો લાગી છે. ત્રણ દિવસથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે અને ફોર્મ નથી ભરાતા ખેડૂતો રોષે ભરાયા છે. ટોકન અપાયા હોવા છતાંય ખેડૂતોનો વારો નથી આવતો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો છે. દિવસમાં માત્ર પિસ્તાળીસ જેટલા ફોર્મ ભરાતા હોવાનો ખેડૂતોનો દાવો છે. ગામના બત્રીસો ખેડૂતોના ફોર્મ પંદર દિવસમાં કેવી રીતે ભરાશે તે સૌથી મોટો સવાલ છે. ખેડૂતો ટેબલ વધારીને કામગીરી ઝડપી બનાવવાની માંગ કરી રહ્યા છે.
તો હેરાન થતો ત્રણ દિવસ ત્યાં તો હું હેરાન થઉં. સવારે આઠ વાગ્યાનો આજે અહીંયા હું ચા પણ બસો રૂપિયાની મેં કોઈ અહીંયા પાંચસો માણાનો ઘેરાવો હતો સવાર સવારમાં, બરોબર. અત્યારે શું વાડીએ, જો વાડીએ ન જાય તો કેનલનું પાણી બંધ થઈ જાય. વાવેતર કરું અહીંયા રહેવું, આવડા લોકો રોજના ચાલીસ પિસ્તાલીસ ફોર્મ ભરે, બરોબર. અને ટોકન આપે તો ટોકન આપે તો એ ટોકન વાળાનો વારો ત્રણ દિવસે આવતા નથી. આ નવાના કેવી વાળા લેવા અને ટેબલની માગણી મૂકી તો આજકાલ આજકાલ આવું કરે, બરોબર. ટીડીઓ સાહેબને હમણાં મેં હજી કલાક જેવું થયું ત્યારે મેં રજૂઆત કરી હતી કે ચરડાવા ગામમાં ત્રણ ટેબલ મૂકો, અમારે બત્રીસો ખાતા હે, બરોબર. એ કેદી ભેગું થાય, પંદર દિવસનો ટાઈમ હે, બરોબર. તો હવે અમારે શું આના માટે કરવું? તો એ લાઈનમાં ટેલી મૂકે તો બાજા બાજી થાય અને દસ વાગે આપણે ફોન કરીએ અગિયાર વાગે તો કોઈને આજે તો આવું હે નહીં.
વડોદરાના તાંદલજા વિસ્તારમાં પતિએ પત્નીની હત્યા નિપજાવી. મહાબલીપુરમ સોસાયટીમાં ચકચાર મચાવતી ઘટના બની. પતિ કાસિમ શેખે પત્ની મિસબા શેખનું ગળું દબાવી દીધું. સામાન્ય ઘર કંકાસમાં પતિ કાસિમ હેવાન બન્યો. આરોપી કાસિમના મિસબા સાથે બીજા લગ્ન થયા હતા. જેપી પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ પણ નોંધાઈ છે. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી અને વધુ તપાસ પણ હાથ ધરી છે. રાજકોટ ફાયરિંગ કેસમાં ઇજાગ્રસ્ત પત્નીનું મોત નીપજ્યું છે. સારવાર દરમિયાન ઇજાગ્રસ્ત પત્નીએ જીવ ગુમાવ્યો. ઇજાગ્રસ્તનું મોત થતા રાજકોટ પોલીસની મોટી કાર્યવાહી. પોલીસે આરોપી પતિના લાયસન્સવાળું હથિયાર જપ્ત કર્યું. મૃતકના પ્રેમી વિશાલ ગોહિલને સમન્સ મોકલ્યું. રાજકોટ પોલીસ વિશાલની પણ હવે પૂછપરછ કરશે.
લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાયસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે ચારેક વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. જેથી આજે ત્રણસો મતલબ એકસો નવ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એની એમાં મર્ડરની કલમ બીએનએસ એકસો ત્રણ ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું. બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે. સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે અને જે લાલજીભાઈ છે એમની પાસે લાયસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાયસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે.
ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનારો એસીએફ પકડાયો. આરોપી શૈલેષ ખાંભલાની સુરતમાંથી અટકાયત કરી છે. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. દસ દિવસ પહેલા એસીએફની પત્ની અને બે બાળકો ગુમ થયા હતા. પોલીસે તપાસ કરતા ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી જ મૃતદેહ મળી આવ્યા છે. તો ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનાર એસીએફ આખરે પકડાયો. આરોપી શૈલેષ ખાંભલાની સુરતમાંથી અટકાયત કરવામાં આવી છે. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. સુરેન્દ્રનગરના છોબાળા ગામે થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. ચુડા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી છે. આરોપી બચુ લીંબડિયાની ધરપકડ કરાઈ છે. છોબાળાના સીમ વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરાઈ. રાણપુરની કંપનીમાં કામ કરવા જતી યુવતીની આરોપીએ હત્યા નિપજાવી હતી. Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો મહેસાણાના કડીમાં આપ પર પૂર્વ નાયબ મુખ્યમંત્રી વરસ્યા. મહેસાણામાં આપ આવે કે જાય, પાટીદારો કોઈના ઝાંસામાં નહીં આવે તેવું નીતિન પટેલનું કહેવું છે. વધુમાં કહ્યું, પાટીદાર સમાજ હંમેશા ભાજપની સાથે છે. નીતિન પટેલે સમાજને જમીન સાચવવાની પણ સલાહ આપી. બાપ દાદાની જમીનોના કારણે પાટીદાર સમાજ સુખી છે તેમ જણાવ્યું. કડીમાં સરદાર પટેલ ગ્રુપના સ્નેહ મિલનમાં નીતિન પટેલનું આ નિવેદન સામે આવ્યું.
ખબર છે કે તમે જિંદગીમાં ભાજપ સિવાય મત નથી આપવાના, જિંદગીમાં નથી આપવાના. સાચી વાત છે ને? આપ આવો તો સાપ આવો, કોઈના ઝાપવામાં આપણે ઝાલામાં નથી પડવાનું. ભાજપ સિવાય વાત નથી. પણ એટલા
ગાંધીનગરમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરાઈ. વકફ બોર્ડમાં ગેરકાયદે નોંધણી થયેલી દરગાહનું ડિમોલેશન હાથ ધરાયું. સરકારી જમીનમાં બનેલા મકાન પર બુલડોઝર ફરી વળ્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે ગાંધીનગર તંત્રએ આ મોટી કાર્યવાહી કરી છે. સરકારી જમીનમાં દબાણ કરી અને ગેરકાયદેસર દબાણ ઊભું કર્યાનો દાવો કરાયો હતો. વહીવટી તંત્રે દાવો ફગાવી અને ડિમોલેશન હાથ ધરાયું.
જે વહેલા સવારેથી ગાંધીનગર જિલ્લાના સેક્ટર ત્રીસ એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામનું ડેમોલિશન ચાલી રહ્યું છે. આ ડેમોલિશનમાં ટોટલ બસો જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે આરએનબી અને એસડીએમ મામલતદાર કચેરીની ટીમ બી પણ ત્યાં હાજર છે. ટોટલ બે કલાક ઓર ચાલશે ડેમોલિશનની કામગીરી ઓર એના પછી બધું ક્લિયર કરવામાં આવશે.
તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણ હટાવવાની કામગીરી, જો કે આ દબાણ કાયદેસર હોવાની વાત કરવામાં આવી હતી, પરંતુ વહીવટી તંત્રએ આ દાવો ફગાવી અને ધાર્મિક દબાણ દૂર કર્યા. સુરતના અલથાણમાં હાઈ પ્રોફાઇલ દારૂ કેસમાં કાર્યવાહી કરાઈ છે. ઉદ્યોગપતિ સમીર શાહની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે સમીર શાહ વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધ્યો છે. સમીર શાહે પહેલા હેલ્થ પરમિટ હોવાનું રટણ કર્યું હતું. ઘરે દારૂ પીધા પછી કેબ કરીને હોટલ ગયા હોવાનું જુઠ્ઠાણું ચલાવ્યું હતું. પોલીસે સીસીટીવીના આધારે લોકોની પૂછપરછ કરી અને જુઠ્ઠાણું પકડાયું. સમીર શાહ પાસેથી D D zero three K three two નાઇનની નંબરવાળી car પણ મળી આવી અને જે મિત્રને મળી હોટલ પહોંચ્યો હતો. પોલીસે સમીર શાહની ધરપકડ કરી અને કાર પણ કબજે કરી છે. સમીર શાહના દીકરાએ પોલીસ સાથે બબાલ પણ પહેલા કરી હતી. તો સુરતના અલથાણમાં હાઈ પ્રોફાઇલ દારૂ કેસમાં પોલીસની આ મોટી કાર્યવાહી. ઉદ્યોગપતિ સમીર શાહની આખરે પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે સમીર શાહ વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ પણ નોંધ્યો છે અને વધુ તપાસ પણ અત્યારે હાથ ધરી છે. સમીર શાહે પહેલા હેલ્થ પરમિટ હોવાનું રટણ કર્યું હતું અને ઘરે દારૂ પીધા પછી કેબ કરી અને હોટલ ગયા હોવાનું જુઠ્ઠાણું પણ ચલાવ્યું હતું. જોકે પોલીસે સીસીટીવીની તપાસ પણ કરી હતી અને લોકોની પણ પૂછપરછ કરી હતી. સુરભી ડેરીમાંથી નકલી પનીરનો જથ્થો પકડાયા પછી સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્ટિવ મોડ પર આવી ગયું છે. આરોગ્ય વિભાગે ભેળસેળિયાઓને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. દસથી પંદર નવેમ્બર સુધી આરોગ્ય વિભાગે શહેરમાં વિવિધ ડેરી, ખાણીપીણીની દુકાનો, લારી અને રેસ્ટોરન્ટ્સમાં તપાસ હાથ ધરી. એકતાળીસ એકમમાંથી ત્રીસથી વધુ ખાદ્ય ખોરાકના નમૂના લીધા અને સાથે જ સાતસો સત્તાણું કિલો અખાદ્ય ખોરાકના જથ્થાને સીઝ કર્યો છે. આ તપાસ દરમિયાન મળેલા ચોપન કિલો અખાદ્ય પનીરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. તો શહેરમાં લારી અને રેસ્ટોરન્ટમાંથી પકડાયેલા એકસો વીસ કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરાયો છે. અધિકારીઓએ ખાણીપીણીની દુકાનોમાં કારીગરોનું મેડિકલ અને શારીરિક સ્વચ્છતાની તપાસ પણ કરી, જ્યાં જ્યાં ગેરરીતિ, અસ્વચ્છતા અને અન્ય વિગતો પણ સામે આવી. તેમાં પંચ્યાસીથી વધુ દુકાનદારોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. આરોગ્ય વિભાગે તપાસ દરમિયાન પનીરના સોળ, ચીઝ એનાલોગના ત્રણ, ઘીના દસ અને મરી મસાલાના અઠ્યાવીસ સેમ્પલ લીધા છે. આ તમામ સેમ્પલ્સને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે.
સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયામાં ટોટલ એકતાલીસ સંસ્થાઓની તપાસણી કરી અને પનીરના સોળ નમૂના, ચીઝના ત્રણ નમૂના, ઘીના દસ નમૂના અને મરી મસાલાના અઠ્યાવીસ નમૂના લેવામાં આવેલ છે. તેમજ સાતસો સત્તાણું કિલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે અને ચોપન કિલો અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવેલ છે. તેમજ આરોગ્ય વિભાગની ટીમ સાથે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરીમાં ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસણી કરી તેઓને નોટિસ આપી તેઓમાંથી નમૂના પણ લેવામાં આવ્યા છે અને એક લાખ એકત્રીસ હજાર રૂપિયા વહીવટી પંચોના ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે. ફૂડ હેન્ડલ કરે છે તે લોકોનું મેડિકલ સર્ટિફિકેટો દર ત્રણ મહિને લેવાના હોય છે, જેથી તે લોકોને કોઈ ઇન્ફેક્ટેડ ડિસીઝ નહીં હોય અને બીજા કોઈને ફેલાવી નહીં શકે. તેમજ તે લોકોના પર્સનલ હાઇજીન અંગે પણ તેઓને વારંવાર સૂચના આપવામાં આવે છે. ટોપી પહેરવાનું, ગ્લોવ્સ પહેરવાનું, એ બધી પણ સૂચનાઓ તે લોકોને આપવામાં આવે છે.
તો ખાણીપીણી અને રેસ્ટોરન્ટમાં અત્યારે તપાસનો ધમધમાટ અને પાંચ દિવસમાં ખાદ્ય ખોરાકનો સાતસો સત્તાણું કિલો જથ્થો પણ અત્યારે સીઝ કરવામાં આવ્યો છે. એકતાળીસ એકમમાંથી ત્રીસથી વધુ સેમ્પલ્સ લેવામાં આવ્યા છે અને સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાયા બાદ આ કાર્યવાહી કરાઈ. સ્માર્ટ મીટરની જંજાળમાં પંચમહાલ જિલ્લાનો ખેડૂત પરિવાર ફસાયો છે. કાલોલના ટાઢોડિયા ગામમાં ખેતી કરીને ગુજરાન ચલાવતા ખેડૂત પરિવારને અધધ વીજ બિલ આવ્યું છે. પચાસ હજાર રૂપિયાનું વીજ બિલ આવતા ખેડૂત પરિવાર ચિંતામાં ગરકાવ થયો છે. ખેડૂત પરિવાર જણાવે છે કે સ્માર્ટ મીટર લગાવ્યું તે પહેલા બારસો થી પંદરસો સુધી લાઇટ બિલ આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવતા માત્ર પંદર દિવસનું લાઇટ બિલ પચાસ હજાર રૂપિયા આવ્યું છે. ખેતી કરતો પરિવાર કેમ કરીને આટલું મોટું વીજ બિલ ભરશે તેવી ચિંતામાં પરિવાર ગરકાવ થયો છે. ખેડૂતો આક્ષેપ છે કે સ્માર્ટ મીટરને લઈને તેમણે કૃષિ મંત્રી, કલેક્ટર, એમજીવીસીએલ સહિત મુખ્યમંત્રીને રજૂઆત કરી, પરંતુ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. ખેડૂત કહે છે કે એક બાજુ માવઠાની નુકસાનીમાંથી ઉગરી નથી શક્યા, તેવામાં વીજ બિલનો બોજ કેવી રીતે ભરીશું? સમસ્યામાંથી ઘેરાયેલો ખેડૂત પરિવાર સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યો છે.
લાઇટ બિલ માટે હું વિદ્યુત બોર્ડને અરજી કરેલ કે મારું મીટર બદલી જાઓ. તેને બદલ્યા બાદ પંદર જ દિવસ થયા અને મારા મીટરના મીટર બધા સ્માર્ટ મીટર નાખવામાં આવ્યું હતું. સ્માર્ટ મીટર નાખ્યા બાદ પંદર દિવસની મેં મને મેસેજ મોકલવામાં આવ્યો હતો કે પચાસ હજારનો મેસેજ મોકલ્યો, એટલે હું જિલ્લા કલેક્ટર, પછી મુખ્યમંત્રી, કૃષિમંત્રી તમામને મેં આ રજૂઆત કરેલ હતી. તેમ છતાં મારી રજૂઆતને કૃષિમંત્રી કે જિલ્લા કલેક્ટર કે કોઈ પણ પ્રકારની મારી કોઈ પણ અરજીની તપાસ થઈ નહીં થયેલ નથી.